જાફરાબાદ તાલુકાના ભાડા ગામે પેવર બ્લોક રોડનું કામ નબળું થતા ગ્રામ લોકો થયા લાલઘુમ. ભાડાના પ્લોટ વિસ્તારમાં પેવર બ્લોકનું કામમાં મસ મોટા ભ્રષ્ટાચાર થતા ગ્રામ લોકો પરેશાન. ભાડાના પ્લોટ વિસ્તારમાં 40 બાદ પહેલી જ વાર રોડ મંજૂર થયો અને એમાં પણ લોટ પાણી અને લાકડા જેવી સ્થિતિ. ચોમાસું ન આવે તેની પહેલાં જ બ્લોક નીકળી જાય તેવું કામ થતાં અધિકારીઓને મીડિયા દ્વારા સ્થળ પર તપાસ કરવા ગ્રામ લોકોની માંગ. કામ નબળું થતાં ગ્રામ લોકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવી. સરપંચ દ્વારા ગ્રામ લોકોને કામ તો આવું જ થશે તેમ કહેતા ગ્રામ લોકો થયા લાલઘુમ. પેવર બ્લોક રોડમાં બ્લોક નાખ્યાના થોડા જ કલાકમાં જ બ્લોક હલવા લાગ્યા. સાઈડ પણ બરોબર ભરવામાં આવી નથી, ખાલી રેતી પાથરીને બ્લોક લગાવવામાં આવ્યા. પાણીનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી, જેથી રોડનું કામ નબળી ગુણવત્તાવાળું થયું હોય તેવું ગ્રામ લોકોનું કહેવું છે. ઉપલા અધિકારીઓ સ્થળ તપાસ કરે અને બ્લોકનું કામ સરખું કરાવે તેવી ગ્રામ લોકોની માંગ છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
પ્લોટ વિસ્તારમાં બ્લોક વિસ્તારનું અમારે કામ આવેલું છે, તો કામ હાવ બોગસ થાય છે. અમે સરપંચને અમે રજૂઆત કરીએ છીએ, પણ સરપંચ કાંઈ ધ્યાન દેતા નથી. તો એમને લેવલ ખાલી પતરું મારી અને ઉપર બ્લોક મારી દીધા. તમામ બ્લોક હલે છે, કોઈ સાઈડો બાઈડો કોઈ વ્યવસ્થિત કરતા નથી, કોઈ વસ્તુ કરતા નથી. સરપંચને અમે બહુ વિનંતી કરી, પણ સરપંચ કાંઈ અમારી રજૂઆત કંઈ માન્યતા કરતા નથી. અને આ બ્લોક છે ને, હજી ચોમાસું નહીં આવે ને ત્યાં બધા બ્લોક નીહરી જાય. અટાણે વાહન માથે આવેલું હોય ને તો એકે એક બ્લોક નીહરી જાય એમ છે. કોઈ બ્લોક રહેવાની કોઈ શક્યતા જ નથી. હું તો સરપંચ અમારી રજૂઆત સાંભળતા નથી. કઈ કારણે સાંભળતા નથી? કાંઈક ચાર આંગળ કાંઈક કટ પાડી અને બ્લોક કાંઈક નીચે કાંઈક ફિટિંગ કરે તો કાંઈક એ બ્લોક ટકે, નકર તો આ ચોમાસાના બ્લોક રહેવાના જ નથી. હવે આ ઘરના હવે પાણી હવે ભરાશે, હવે રોડથી હવે આ જમીનથી ઉપર બ્લોક ફિટ કરે છે, આમાં એક એક ફૂટ ઉપર થઈ જાય છે, તો હવે એ પાણી ક્યાં જવાનું છે? હવે આ મકાનોવાળા એ હું બ્લોક ગોડીને કાઢી નાખશે કે પાણી એના ફળિયામાં ઘરમાં ભરાવા દે? તો આ સરપંચ આ રીતે કામ હુલવા કરે છે? આ રીતે એને કરતે તમારે એમનેમ છે એ સારું છે. આ 40 વર્ષ અમારે આ રોડ આવ્યો છે, તો એ સરપંચ કોઈ ધ્યાન નથી દેતા અને હરખું કામ કરતા નથી. હાવ કામ બોગસ થાય છે. કોઈ અધિકારી આવીને કોક અહીંયા જુઓ તમે, તો તમને ખ્યાલ આવે કે આ કઈ રીતે કામ થાય છે. આ મારી વિનંતી છે અધિકારીને, અમે એમ કહીએ કે આ તમે અહીંયા સરપંચ પાસે આવી અને તમે જુઓ, આ ચેક કરો.